Dahod જિલ્લામાં આવેલા દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના નેતાએ RTEના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવી હોવાનું સામે આવ્યું છે. 80 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવી હોવાનું સામે આવ્યું છે. ભાજપના નેતા અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની દેવગઢ બારિયામાં રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. ધર્મેશ કલાલ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી છે. વાલીનો આક્ષેપ છે કે રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTE અંતર્ગત એડમિશન લીધું હોવા છતાં 18,000 ભરી હતી. દેવગઢ બારિયા રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફી ઉઘરાવવા બાબતે દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છે. જિલ્લા સ્વાગતમાં રજૂઆત કરતા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. કલેક્ટરે જિલ્લાની તમામ સ્કૂલને RTE અંતર્ગત આવતા વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવા આદેશ કર્યો છે.
હું પહેલા ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે. એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.
2020માં મારા છોકરાને RTE હેઠળ એડમિશન મળ્યું હતું. જે ઘડી એડમિશન મળ્યું ત્યારે મને કંઈ કહેવામાં નથી આવ્યું કે તમારે ફી ભરવાની આવશે. પહેલાં ધોરણમાં છોકરો આવ્યો ત્યારે સ્ટાફ દ્વારા મને ફોન કરવામાં આવ્યો કે તમારે ફી ભરવાની રહેશે. તો મેં 5-5 5-5 હજાર રૂપિયા ભર્યા છે. ત્રણ વાર 5-5 હજાર ભર્યા છે, એક વાર 3,000 ભર્યા છે. તો અત્યારે છોકરો સાતમા ધોરણમાં આવ્યો છે. તો છોકરો શાળામાં ગયો ત્યારે પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે અને ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. અત્યારે છોકરો ઘરે છે ને એનું શિક્ષણ બગડે છે.
કેટલી ફી ભરવામાં બાકી છે એમ બોલે છે ત્યાં?
86,000 રૂપિયા બાકી છે.
તો અત્યારે આપના દ્વારા ક્યાં અરજી કરવામાં આવી છે અને અરજીનો શું પ્રત્યુત્તર મળ્યો?
મોદી સાહેબને અરજી કરવામાં આવી છે, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અરજી કરવામાં આવી છે.
પછી ત્યાંથી શું કાર્યવાહી માટે બોલાવે છે?
કલેક્ટર સાહેબે મને 24 તારીખે દાહોદ બોલાવ્યો હતો સ્વાગત કાર્યક્રમમાં. ત્યાં ગાડી કહેવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની ફી ભરવા આપવાની આવતી નથી.
RTE હેઠળ યોજના હેઠળ જે એડમિશન જે વિદ્યાર્થીએ મેળવ્યું છે, એમાં અભ્યાસક્રમના નામે એક પણ રૂપિયો સ્કૂલ ફી વસૂલતી નથી. એ જે પણ કંઈ ચાર્જિસ છે એ Food છે, જે અલગથી સંસ્થા પ્રોવાઈડ બાળકના હિત માટે કરાવે છે, એ જ બાબતનું એમની પાસે ચાર્જિસ લેવામાં આવે છે અને એ પણ વાલીની સંમતિ, મૌખિક સંમતિ યા તો લેખિત સંમતિથી હોય ત્યારે જ અમે લોકો એ વસ્તુ પ્રોવાઈડ કરાવે છે અને એ કમ્પલસરી પણ હોતું નથી.
જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે તપાસના, એ બાબતે શું?
હા, એમના તપાસના આદેશ જે આપવામાં આવ્યા છે એ દાહોદ જિલ્લાની તમામ શાળામાં આ પ્રશ્ન હશે જ, કારણ કે મારી શાળાની ફી તો લગભગ ઓછી છે. દાહોદ જિલ્લામાં ખાસી બધી 50,000થી લઈને 1.5-1.5 લાખ રૂપિયાની ફીસ ના ક્રાઇટેરિયા છે અને ત્યાં પણ આરટીઈ એક્ટ હેઠળના સ્ટુડન્ટ ફળવાય છે. અને વહીવટીતંત્ર અને ડીપીઓ સાહેબ, ટીપીઓ સાહેબ, જે પણ અમારા જિલ્લાના વડા છે, જે પણ આ અમારો અહેવાલ જે અમે લેખિતમાં રજૂ કર્યો છે એને જોઈને, વાસ્તવિકતા જાણીને જે પણ કાર્યવાહી કે જે પણ આદેશ કરશે અમને કબૂલ મંજૂર છે. અને વધુમાં આના ખુલાસા માટે કે આવનાર સમયમાં અમારે આ એક્સ્ટ્રા જે એક્ટિવિટીઝને બધું બાળકના હિત માટે આપીએ છીએ એ પરિપત્રમાં સ્પષ્ટતા જણાતી નથી, જે બાબતે અમે નામદાર કોર્ટમાં જવાની તૈયારી કરી છે અને ત્યારબાદ નામદાર કોર્ટ પણ અમને જે હુકમ કરશે એ પણ અમને કબૂલ મંજૂર રહેશે.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.